મારું નામ રોહન છે. મારો જન્મ એક ગરીબ કુટુંબની અંદર થયો છે. પંદર વર્ષની ઉંમરમાં હું મારું ઘર છોડીને શહેરની અંદર નોકરી કરવા માટે આવી ગયો. શહેરમાં આવી મને એક મોટા બંગલામાં નોકરી મળી ગઈ. હું જે ઘરની અંદર નોકરી કરતો હતો તે ઘરની અંદર ફક્ત પતિ પત્ની રહેતા હતા. તેને કોઈ સંતાન ન હતું. તેના લગ્નને આઠ વર્ષ થઈ ગયા હતા. ઘરના માલિક ખૂબ જ સારા માણસ હતા. તે મને ખૂબ જ સારો પગાર આપતા હતા, એટલે હું મારા ઘરે વધારે પૈસા મોકલી શકતો હતો. મેડમ પણ ખૂબ જ સુંદર હતા. તે રાત્રે સૂતી વખતે ખરાટા લેતા હતા, એટલે હું તે સૂતા હોય તો પણ મારું કામ સારી રીતે કરી શકતો. એક રાત્રે હું મેડમના રૂમની અંદર ગયો. મેડમ ખરાટા મારીને સૂઈ રહ્યા હતા. જેવો મેં દરવાજો ખોલ્યો તો અચાનક પાછળથી કોઈએ મને ધક્કો દીધો અને મારો પગ લપસી ગયો અને હું સીધો જ મેડમ ઉપર પડ્યો. મેડમ અચાનક જાગી ગયા અને હું ભાગવા લાગ્યો, પરંતુ એટલી વારમાં દરવાજો બંધ થઈ ગયો હતો. મારા હોશ ઉડી ગયા કે આવું કેમ થયું. એક વખત હું મેડમના રૂમની સફાઈ કરી રહ્યો હતો ત્યારે મેડમના ફોટા જોઈને હું ચોંકી ગયો, કારણ કે મેડમ આઠ વર્ષ પહેલાં ખૂબ જ સુંદર હતા. હું પણ એક યુવાન વ્યક્તિ હતો. મને પણ મોજ મજા કરવાના વિચારો આવતા હતા. મને પણ લગ્ન કરવાનું મન થતું હતું, પરંતુ મારામાં આટલા જલ્દી લગ્ન થઈ શકે તેમ ન હતા, કારણ કે મારા ઘરની હાલત એવી ન હતી. મેડમની ફોટો જોઈને મને પણ એમ થતું કે મારી પત્ની પણ મેડમ જેટલી જ સુંદર હોય. હું મારા વિચારોમાં ડૂબેલો હતો ત્યાં અચાનક મારા માલિક આવી ગયા અને મને એક નજરે જોવા લાગ્યા. હું એકદમ ડરી ગયો. હું નીચે નજર કરીને બોલ્યો, માલિક, શું કામ હતું? માલિકે મારો કોલર પકડી લીધો અને કહેવા લાગ્યા કે મેં તને કહ્યું હતું કે જમ્યા પછી સીધો જ મારા રૂમમાં આવજે, શું તું ભૂલી ગયો હતો? આ સાંભળીને હું થથરી ગયો. ખરેખર આ મારી ભૂલ હતી. મેં કહ્યું, માલિક, મને માફ કરી દો. તેણે મારી સામું એક નજરે જોયું અને પછી જતા રહ્યા. જલ્દીથી મારા રૂમમાં આવ. હું મારા કપડાં વ્યવસ્થિત કરીને માલિકના રૂમમાં ગયો. માલકીન ત્યારે રૂમમાં ન હતા. તે બહાર પોતાની ફ્રેન્ડ સાથે વાત કરી રહ્યા હતા. હું જેવો માલિકના રૂમમાં ગયો તો તેણે મારા હાથમાં કિંમતી કપડાં રાખી દીધા અને કહ્યું, જલ્દીથી આ કપડાં પહેરી લે. તેની વાત સાંભળીને મને નવાઈ લાગી કે મારા માલિક આટલા મોંઘા કપડાં મને શા માટે પહેરાવે છે. મેં માલિકને કહ્યું, ખરેખર માલિક? માલિકે પોતાના હાથથી ઈશારો કર્યો અને કહ્યું, જલ્દીથી કપડાં બદલાવ.
તેની વાત સાંભળીને હું ગભરાઈ ગયો. મેં હિંમત ભેગી કરીને કહ્યું, પણ શું કામ માલિક? હું આટલા કિંમતી કપડાં પહેરી નથી શકતો. માલિક મારી નજીક આવ્યા અને પોતાના હાથથી મારા શર્ટના બટન ખોલવા લાગ્યા. મને કહેવા લાગ્યા કે આજે તારી સુહાગ રાત છે, તારે વરરાજો બનીને દુલ્હનના રૂમમાં જવાનું છે. તેની વાત સાંભળીને મને ચક્કર આવવા લાગ્યા અને હું વિચારવા લાગ્યો કે શું માલિકનું દિમાગ ખરાબ થઈ ગયું છે કે આજે તે કેવી વાતો કરી રહ્યા છે? તે મારા લગ્ન કોની સાથે કરાવી રહ્યા છે? મને કંઈ સમજમાં આવી રહ્યું ન હતું. છતાં પણ મેં હિંમત કરીને પૂછ્યું કે મારા લગ્ન તમે કોની સાથે કરાવો છો અને કોની સાથે મારી સુહાગ રાત છે? તો તે કહેવા લાગ્યા, તું આજે તારી માલકીનનો પતિ બનવાનો છે, તારે તૈયાર થઈને તેના રૂમમાં જવાનું છે. માલિકની વાત સાંભળીને હું હેરાન થઈ ગયો. મને થયું કે હું અહીંયાથી ભાગી જાઉં, પણ ક્યાં જાઉં? મારી પાસે કોઈ રસ્તો ન હતો. મેં વિચાર્યું કે પરેશાન થવાથી કશું નહીં થાય, મારે પોતાને જ આ પ્રોબ્લેમ હેન્ડલ કરવો પડશે. મેં માલિકના કપડાં પહેરી લીધા. માલિકે મને પોતાના હાથથી મારા હેરસ્ટાઇલ બનાવ્યા અને મારી ઉપર પરફ્યુમ લગાડ્યું. હું તે કપડામાં ખૂબ જ સુંદર લાગી રહ્યો હતો. હું મને પોતાને પણ ઓળખી શકતો ન હતો. હું વિચારવા લાગ્યો કે હું જ્યારે વરરાજો બનીશ ત્યારે આવો સુંદર લાગીશ અને મારી દુલ્હન. દુલ્હનની વાત આવતા અચાનક મને માલકીન યાદ આવી ગઈ. હું પરેશાન થઈ અને વિચારમાં પડી ગયો. માલિક મને બળજબરીથી માલકીનના રૂમમાં મોકલી રહ્યા હતા અને જો હું ના પાડું તો મારી નોકરી જવાનો ડર હતો અને નોકરી છોડવી મારી માટે મોટી મુસીબત હતી. માલકીન મને પસંદ તો હતી, પરંતુ મારા મનમાં ક્યારે પણ તેને વિશે ગલત વિચારો ન હતા. હું તૈયાર થઈ ગયો ત્યારે મારા માલિકે મારો હાથ પકડ્યો અને જબરદસ્તી મને માલકીનના રૂમ સુધી લઈ ગયા. મારી સમજમાં કાંઈ આવી રહ્યું ન હતું. માલિક શું કરવા માંગી રહ્યા હતા? હું તેને કોઈ પણ પ્રશ્ન પૂછતો તો તે મારી સામે લાલ આંખ કરીને જોતા હતા અને મને ચૂપચાપ રહેવાનો ઈશારો કરતા હતા. માલકીન પોતાના રૂમમાં જઈને સૂઈ ગઈ હતી. માલકીનના રૂમ પાસે આવી મારા માલિક મને કહેવા લાગ્યા કે આ તારી દુલ્હનનો રૂમ છે, તારી દુલ્હન સૂઈ રહી છે, જા અને તેને નીંદરમાંથી જગાડી દે. આજે આખી રાત તું તારી પત્ની સાથે રહે. તેની વાત સાંભળીને મેં માલિકને કહ્યું, માલિક, તમે ભાનમાં તો છો ને? તમે કેવી વાત કરો છો? હું માલકીનનો પતિ કઈ રીતે થઈ શકું? જો માલકીનને આ બધી ખબર પડશે તો મને ઘરમાંથી ધક્કા મારીને કાઢી મૂકશે. માલકીન મને સાવ ગલત સમજશે. હું કોઈની સામે આંખ ઊંચી કરીને વાત નહીં કરી શકું. આટલું કહીને મેં મારા માલિકના પગ પકડી લીધા અને હું તેને કહેવા લાગ્યો કે માલિક, મને છોડી દો, મારી પાસે આ પાપ ન કરાવો. માલકીન ખૂબ જ સારા છે, હું તેની નજરોમાં હલકો થવા નથી માંગતો, પરંતુ માલિક માલિક ઉપર મારી કોઈ પણ વાતની અસર થઈ રહી ન હતી. તેણે મને અંદર જવાનો ઈશારો કર્યો. મને સમજમાં નહોતું આવતું કે આ માણસ શું થયું છે, જે પોતાની પત્ની પાસે પોતાની મરજીથી મને રાત વિતાવવા માટે મોકલે છે. આ માણસ આવું શા માટે કરી રહ્યો છે? શું કોઈ પોતાના નોકરને પોતાની પત્નીના રૂમમાં મોકલી શકે ખરો? હું આ વિચારી રહ્યો હતો ત્યાં અચાનક માલિકે કહ્યું, જલ્દીથી અંદર જા, તારી પત્ની તારી રાહ જોઈ રહી છે. જો તે મારી પત્ની સાથે આખી રાત વિતાવી લીધી તો હું સવારે તને એક ઇનામ આપીશ. હું ગરીબ હતો એટલે માલિક મને લાલચ આપીને પોતાની પત્નીનો મને પતિ બનાવી રહ્યા હતા, પરંતુ મને પૈસાની લાલચ બિલકુલ ન હતી. મેં માલિકને કહ્યું, મને પૈસાની લાલચ નથી. તમે મને જે સમજી રહ્યા છો હું તેવો છોકરો પણ નથી. હું મહિલાઓની ખૂબ જ ઇજ્જત કરું છું. આ સાંભળીને તેને ગુસ્સો આવી ગયો અને તેણે મને કહ્યું કે જો તારે આ ઘરમાં રહેવું હોય તો તારે આ કામ કરવું જ પડશે, તારે રૂમની અંદર જવું જ પડશે. માલિકે દરવાજો ખોલ્યો અને મને જોરથી ધક્કો માર્યો. હું સીધો જ બેડ પર માલકીન સૂઈ રહી હતી તેની ઉપર પડ્યો. માલિકે મને એટલો જોરથી ધક્કો દીધો હતો કે હું પોતાને સંભાળી શક્યો નહીં અને હું સીધો જ માલકીન ઉપર પડ્યો. હું દોડીને બહાર જવા માંગતો હતો, પરંતુ માલિકે બહારથી દરવાજો બંધ કરી દીધો હતો. હવે હું ખૂબ જ પરેશાન થઈ ગયો. હું દરવાજો જોર જોરથી ખખડાવવા લાગ્યો અને ખોલવા માટે અવાજ દેવા લાગ્યો. હું હેરાન અને પરેશાન થઈને માલકીનની તરફ જોવા લાગ્યો. તેણે પણ મારી તરફ જોયું અને તે આંખો ફાડીને મને જોઈ રહી હતી. તે મને કહેવા લાગી કે તું મારા રૂમમાં આ સમયે શું કરો છો અને તે આ કેવા કપડાં પહેર્યા છે? શું તું બહાર જાય છે? આમ કહીને તે પોતાની પથારીમાંથી ઊભી થઈ ગઈ અને મારી તરફ આવવા લાગી. મેં માલકીનને કહ્યું, પ્લીઝ માલકીન, મને માફ કરી દો, મને ખોટો ન સમજતા. હું ઊંધું ફરીને ઊભો રહી ગયો. મારી નજર જમીન ઉપર હતી. મને ખૂબ જ ડર લાગી રહ્યો હતો. અડધી રાતનો સમય હતો અને હું એક એકલી મહિલાના રૂમમાં બંધ હતો. તે મારી ઉપર કોઈ પણ પ્રકારનો આરોપ મૂકી શકતી હતી. હું જોર જોરથી દરવાજો ખખડાવીને માલિક અવાજ આપી રહ્યો હતો. માલિક માલકીની રૂમની એક બાજુ ઊભી હતી. મેં જોયું તો તેની આંખોમાં આંસુ હતા. થોડીવાર પછી તે મારી નજીક આવવા લાગ્યા. મેં હાથ જોડીને કહ્યું, તમે મારી નજીક ના આવતા, હું તમને કાંઈ નહીં કરું. મને માલિકે બળપૂર્વક તમારા રૂમની અંદર મોકલી દીધો છે.
હું અહીંયા આવવા માંગતો ન હતો. આટલું કહેતા કહેતા હું પણ રડવા લાગ્યો. મેં મારા ચહેરાને મારા હાથથી છુપાવી લીધો. હું રૂમમાંથી બહાર જવા માંગતો હતો. માલકીને કહ્યું, મને ખબર છે તું ખૂબ જ સમજુ છોકરો છો, પરંતુ તારા માલિક હવે આ દરવાજો સવારે જ ખોલશે, એટલા માટે તારે શાંતિ રાખવી પડશે. તેની વાત સાંભળીને મેં મારો ચહેરો સાફ કર્યો અને મેં માલકીનને કહ્યું, તમે સાહેબને કહો એક વખત દરવાજો ખોલે, હું મારો સામાન લઈને સવારે જતો રહીશ. હું ગરીબ છું, હું કોઈ સાથે ખરાબ કરવા માંગતો નથી. હું નથી માંગતો કે મારા માતા પિતા મારી ખરાબ વાતો સાંભળવી પડે. માલકીને કહ્યું, ચિંતા ના કર, તું આરામથી બેડ ઉપર સૂઈ જા, હું સોફા ઉપર સૂઈ જાઉં છું. હવે માલિક સવારે જ દરવાજો ખોલશે, હું તેને સારી રીતે જાણું છું. આટલું કહીને તે સોફા ઉપર સૂવા લાગી. તેના ચહેરા ઉપર મને કોઈ ડર નજર આવી રહ્યો ન હતો, ફક્ત થોડોક અફસોસ હતો, નજરે ચડી રહ્યો હતો. આખી રાત આવી જ રીતે વિચારોમાં જતી રહી. હું જમીન ઉપર બેઠા બેઠા થાકી ગયો હતો. સવાર થતાં જ મને દરવાજો ખોલવાનો અવાજ આવ્યો. હું ઝડપથી દરવાજા તરફ દોડ્યો. હું બહાર નીકળું તે પહેલાં માલિક અંદર આવી ગયા હતા. તે મારી તરફ જોઈ રહ્યા હતા અને હું ધ્રુજી રહ્યો હતો. તેણે મારી સામે જોયું અને પછી તે માલકીન પાસે ગયા અને તેને નીંદરમાંથી જગાડ્યા પછી કહેવા લાગ્યા કે, સોનિયા, સવાર થઈ ગઈ છે, ઊભી થા, અને આ નોકર તારા રૂમમાં શું કરી રહ્યો છે? આ સાંભળીને માલકીન જાગી ગઈ. માલિકે માલકીનનો હાથ પકડ્યો અને બાજુ ઉપર જઈને બંને વાતો કરવા લાગ્યા. તે મારા વિશે જ વાતો કરી રહ્યા હતા. હું તે બંનેની નજરથી છુપાઈને ભાગવા જતો હતો તો માલિકે કહ્યું, ઊભો રહે, આ નવા કપડાં ઉતારી દે, મારે ચેક કરવું છે, અને જલ્દીથી માલકીન માટે નાસ્તો બનાવીને લાવ. મેં જલ્દીથી કપડાં બદલાવ્યા અને નાસ્તો બનાવ્યો. પછી હું મારા રૂમમાં આવીને સૂઈ ગયો. મેં નિર્ણય કરી લીધો હતો કે હવે હું અહીંથી જતો રહીશ. હું માલકીનના રૂમમાં આખી રાત જાગતો રહ્યો હતો. હું ખૂબ જ થાકી ગયો હતો. નાસ્તો કર્યા પછી મેં માલકીનને કહ્યું, માલકીન, આજ સાંજે હું મારા ઘરે જાઉં છું. મારી વાત સાંભળીને માલકીન હેરાન થઈ ગયા અને ચોંકી ગયા અને તે કહેવા લાગ્યા કે તને યાદ છે, જ્યારે તું પહેલા દિવસે કામ ઉપર આવ્યો ત્યારે મેં તને ખુશી ખુશીથી ત્રીસ હજાર રૂપિયા દીધા હતા. જો તારે જવું હોય તો તે ત્રીસ હજાર રૂપિયા મને પાછા આપી દે અને તું પછી જઈ શકે છે. તેની વાત સાંભળીને હું ધ્રુજવા લાગ્યો અને તેણે વધારામાં કહ્યું કે આજે રાત્રે ફરીવાર તારે માલકીનના રૂમની અંદર જવાનું છે, તૈયાર રહેજે. મેં તેને કહ્યું, માલિક, તમે આ બધું મારી પાસે શા માટે કરાવી રહ્યા છો? તો માલિકે કહ્યું, આ કામ તો તારે કરવું જ પડશે, અને કહ્યું કે જે હું કહું તેમ કર અથવા તો પૈસાની વ્યવસ્થા કર અને અહીંથી જતો રહે. આજ રાત ફરી વખત માલિકે મને પોતાના નવા કપડાં પહેરાવ્યા અને કહ્યું કે તને આ કપડામાં જોઈને તારી માલકીનના હોશ ઉડી જશે અને તું તારા કામમાં સફળ થઈશ. હું માલિકની વાત સાંભળી રહ્યો હતો. તેણે ફરી મને માલકીનના રૂમમાં જવા માટે કહ્યું. હું તેના રૂમમાં આવ્યો. માલકીન આજે જાગી રહી હતી. હું ચૂપચાપ જઈને બેસી ગયો અને મારા ચહેરાને નીચો નમાવીને જમીનને જોવા લાગ્યો, કારણ કે મારા માલિકે મને કાનમાં કહ્યું હતું કે કાલે તું હોશમાં હતો પણ આજે ભાનમાં નહીં રહે, કારણ કે મેં તને જે પરફ્યુમ લગાડ્યું છે તે સામાન્ય પરફ્યુમ ન હતું. આની સુગંધથી તમને બંનેને નશો ચડશે અને આજની રાત તમે બંને આનંદ કરીને જ રહેશો. હું પણ જોઉં છું કે મારી પત્ની કેટલી ઈમાનદાર અને આબરૂદાર ઓરત છે. હું રૂમની અંદર આવીને બેસી ગયો. માલકીન મને ટગર ટગર જોઈ રહી હતી. હું શરમાઈ રહ્યો હતો. મારા કાનમાં માલિકનો અવાજ સંભળાઈ રહ્યો હતો. આવી જ રીતે પૂરેપૂરી રાત જતી રહી. માલકીન મને જોઈને સોફા પર સૂઈ ગઈ અને મને પણ ક્યારે નીંદર આવી ગઈ તેની ખબર જ ન રહી. સવારે જ્યારે મારી આંખ ખુલી અને મેં જોયું તો માલકીન સોફા ઉપર સૂઈ રહી હતી અને હું બેડ ઉપર સૂઈ રહ્યો હતો. હું ગભરાઈ ગયો. મેં દોડીને દરવાજો ખોલવાની કોશિશ કરી પણ દરવાજો ખુલ્યો નહીં. સવાર પડી ગયું હતું. બેહોશી ખતમ થઈ ગઈ હતી. હું દરવાજાને ખોલવાની કોશિશ કરવા લાગ્યો તો માલિકે દરવાજો ખોલ્યો. હું દોડીને બહાર નીકળી ગયો તો માલિક મારા પર હસવા લાગ્યા. મેં માલિકના હસવા તરફ ધ્યાન ન આપ્યું, કારણ કે મેં આજે પણ મારી માલકીનની ઇજ્જતની રક્ષા કરી હતી. હું ઝડપથી બાથરૂમમાં ગયો અને મારા કપડાં બદલાવ્યા. રસોડામાં જઈને નાસ્તો બનાવ્યો. આજે મેં નક્કી કર્યું હતું કે આજે હું માલકીનની સાથે વાત કરીશ અને કહીશ કે મારે આ નોકરી કરવી નથી, મહેરબાની કરીને મને અહીંથી જવા દો. ત્યાં અચાનક માલકીનના રૂમમાંથી જોર જોરથી ચીચાચીસનો અવાજ આવવા લાગ્યો. માલકીન માલિક સાથે લડી રહી હતી. હું દોડીને તેના રૂમ તરફ ગયો. ખુલ્લા દરવાજેથી મેં તે બંનેને લડતા જોયા. માલકીન માલિકને હાથ કહી રહ્યા હતા કે તમે બધા નોકરો સાથે આવો જ વ્યવહાર કર્યો છે. આ તો સારું છે કે કોઈ પણ નોકરે મારી સાથે કોઈ ગલત કામ નથી કર્યું. દરેક નોકર તમારો આ સ્વભાવ જોઈને જતો રહે છે.
માલકીને માલિકને પાણીનો ગ્લાસ અને દવા આપી અને કહ્યું, લ્યો આ દવા ખાઈ લ્યો. માલિકને જબરદસ્તીથી દવા ખવડાવી. માલિકને ચક્કર આવવા લાગ્યા. હું રૂમમાં ગયો. માલકીન મને જોઈને કહેવા લાગી, તું વિચારતો હશે કે આ કેવો માણસ છે જે પોતાની પત્નીને નોકરને હવાલે કરે છે. આ વ્યક્તિ મારો પતિ જરૂર છે, પરંતુ બે વર્ષ પહેલાં મારા પતિનું એક્સિડન્ટ થઈ ગયું હતું, જેને લીધે તેની યાદદાસ્ત જતી રહી છે. મારા પતિ મને ખૂબ જ પ્રેમ કરતા હતા. મારા પતિને મંજૂર ન હતું કે હું કોઈની સાથે રહું. શરૂ શરૂમાં તેને મારી ઉપર શક રહેતો, પરંતુ જ્યારે તેનું એક્સિડન્ટ થયું ત્યારે મેં તેનામાં એક દોસ્ત સાથે રહીને હોસ્પિટલમાં તેનો ઈલાજ કરાવ્યો. તે જ્યારે ભાનમાં આવ્યા ત્યારે તે પાગલ જેવી હરકતો કરવા લાગ્યા. તે દરેક વાતમાં મારી ઉપર શક કરવા લાગ્યા. તે ધીમે ધીમે ઠીક તો થઈ ગયા, પરંતુ થોડીક બીમારી હજી તેના મગજમાં રહી ગઈ છે. તે વિચારે છે કે હું કોઈ પણ મર્દની સાથે આરામથી એડજસ્ટ થઈ જાઉં છું. ઘરમાં ઘણા બધા નોકરો આવીને વયા ગયા. તે કોઈને પણ ડરાવી અને ધમકાવીને મારા રૂમની અંદર મોકલી આપે છે અને તે સાબિત કરવા માંગે છે કે હું બીજા મર્દની સાથે સંબંધ બનાવું છું. આવું તેની બીમારીનો એક હિસ્સો છે, પરંતુ તે ખૂબ જ સારો માણસ છે. તેની અંદર કોઈ બુરાઈ નથી, બસ એક આવી બીમારી તેનો પીછો નથી છોડતી. માલકીનની વાત સાંભળી અને હું હેરાન થઈ ગયો. માલકીન મને કહેવા લાગ્યા કે તારે તારા માલિકનો ખૂબ જ ખ્યાલ રાખવો પડશે, તેને ટાઈમસર દવા આપવી પડશે. હું કોઈક મહિલાને પણ નોકરી ઉપર રાખી શકતી હતી, પરંતુ કોઈ ઓરત મારા પતિનો ખ્યાલ રાખી ન શકે. આજ સુધી મેં આ સાચી વાત કોઈને જણાવી નથી, કારણ કે મારી વાત સાંભળ્યા પહેલાં જ બધા નોકર જતા રહેતા. માલકીને કહ્યું કે ડૉક્ટરે બતાવ્યું છે કે દસ મહિના સુધી ઈલાજ કરવો પડશે, ત્યારબાદ તે બિલકુલ ઠીક થઈ જશે. મારે પૈસાની જરૂર હતી એટલે મેં ના ન કહી અને માલકીનને ઠીક કરવાનો ફેસલો કર્યો. રોજ હું માલિકના કમરામાં જતો રહેતો અને કોઈના કોઈ બહાને તેને દવા આપી દેતો, એટલે માલિક શાંતિથી સૂઈ જતા. ધીમે ધીમે તે નોર્મલ થવા લાગ્યા અને હવે તે સાવ સાજા થઈ ગયા છે. હવે તેનું પાગલપણ જતું રહ્યું છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.